જય માતાજી મિત્રો, આયા છો તો તમે સ્ટોરી સાંભળી જજો. એક સરસ મજાની સ્ટોરી કહું, દુખ ભરી કહાની હે, પણ સાંભળી લેજો. એક સ્ત્રી બેઠી હતી, લેડીઝ, મારી રિક્ષામાં. તો એ એના પતિથી એટલી હેરાન થઈ ગઈ હતી. એને લગ્ન થયે 4 વર્ષ થઈ ગયા હતા. તો એનો પતિ એને છોડીને જતો રહ્યો અને એના પતિએ છોડીને બીજા લગ્ન કરી લીધા. સાંભળજો, સ્ટોરી સારી છે. તો એના પતિએ એને છોડી અને પછી બીજા લગ્ન કરી લીધા. પછી 4 વર્ષ એ બહાર જ રહ્યો, ફોરેનમાં ક્યાંક. અને અત્યારે હવે એને બીજા લગ્ન કર્યા પછી એ બીજી જોડે પણ છૂટાછેડા લઈ લીધા અને ફરીથી પાછો આના જોડે આવ્યો. હવે પેલી બેઠી બેઠી રિક્ષામાં વાતો કરતી હતી, એટલે મેં સાંભળી, એ જ તમને કહું છું. જે સાંભળ્યું છે એ તમને કહું છું. પછી પેલી એમ કે 4 વર્ષ સુધી તું મને યાદ ના કરી, કંઈ નહીં, હવે તું મારા જોડે રિલેશનશીપમાં પાછો આવવા માગે, પાછું ઘર વસાવવા માગે, મારા તારી જોડે રહેવું જ નહીં, હું આજે નહીં કાલે તારા જોડે રહેવાની નથી. પેલો કે આવી જા પાછી, આવી જા. પેલો આરી કે ના, હું આવું જ નહીં ને, હવે હું એકલી જ રહીશ, મારે એકલું જ રહેવું હોય, તારા જોડે નહીં રહેવું. તને મારા મને છોડ્યા પછી બીજી મળી, એ બીજીને છોડ્યા પછી તું ત્રીજી ખોળી, પણ તને ત્રીજી ના મળી એટલે તું મારા જોડે આવ્યો. લો, હવે આવું બધું લોકોની સ્ટોરીઓ હોય. તો આવી સ્ટોરી સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરતા જજો તમે, તો કંઈક નવું નવું સાંભળવા. હજુ એક સ્ટોરી છે, પણ એ તમને પછી બીજા વિડીયોમાં કહું.